નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, રાજ્ય સરકારના પેન્શનરો માટે આજ રોજ તારીખ છ છ બે હજાર ને પચીસના રોજ થઈ છે એક મોટી જાહેરાત. તો મિત્રો, સાંજે સાતને ત્રીસ કલાકે જ આવ્યા છે એક મોટા સમાચાર અને તરત જ તમને વીડિયો બનાવીને માહિતગાર કરીએ છીએ, એટલે વીડિયો અંત સુધી નિહાળી લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિગતવાર વાત કરીએ તો રાજ્યના કર્મચારીઓ માટે આઠમા પગાર પંચ સંબંધિત નવા અપડેટ્સ બહાર આવી રહ્યા છે. તો હવે તાજેતરમાં કરોડો કર્મચારીઓ માટે આઠમા પગાર પંચ સંબંધિત એક મોટી અપડેટ બહાર આવી છે, જે હેઠળ કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં કામના આધારે વધારો કરવામાં આવશે. તો ચાલો આ વિશે સમાચાર દ્વારા વિગતવાર જાણીએ મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચને લઈને તાજેતરમાં નવ નતનવા જે અપડેટ્સ છે તે આવ્યા રાખે છે, જે હેઠળ કહેવામાં આવી રહ્યું છે કે હવે રાજ્યના કર્મચારીઓના તેમજ કેન્દ્રના કર્મચારીઓના પગારમાં કામને આધારે પગારમાં વધારો કરવામાં આવશે. તો આ વિશે આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો દોસ્તો. તો આઠમું પગાર પંચ લાગુ થતાં જ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો આ દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓના પગાર વધારાને લઈને એક મોટું અપડેટ આવ્યું છે. તો આઠમા પગાર પંચમાં પગાર વધારા અંગે ઘણી અટકળો ચાલી રહી હતી, પરંતુ આ વધારો પહેલાં કરતાં ઘણો અલગ છે. તો હવે કર્મચારીઓનું પ્રદર્શન પણ પગાર વધારા માટેનો આધાર રહેશે. તો ચાલો જાણીએ કેવી રીતે મિત્રો. તો મિત્રો, આઠમું પગાર પંચ જ્યારે લાગુ થશે ત્યારે કેન્દ્રીય કર્મચારીઓ તેમજ રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં મોટો વધારો થશે. અને આ દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓના પગાર વધારાને લઈને એક મોટું અપડેટ પણ સામે આવી રહ્યું છે. તો આ વધારો છે તે પહેલાં કરતાં ઘણો અલગ છે અને હવે કર્મચારીઓનું પ્રદર્શન કેવું છે અને તેને આધારે તેમનો પગાર વધશે, એટલે કે પ્રદર્શન છે તે આધાર તરીકે રહેશે. તો આ વિશે આપણે વિડીયોમાં વિગતવાર વાત આગળ કરવાના છીએ મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો હવે પગાર કામગીરીને આધારે નક્કી થશે. તો મળતી માહિતી મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચમાં હવે પગાર પણ કામગીરીને આધારે નક્કી કરવામાં આવશે. તો તમને જણાવી દઈએ કે કર્મચારીઓ માટે કામગીરી આધારિત પગાર ધોરણ લાગુ કરવામાં આવશે. તો અગાઉ ચોથા પગાર પંચથી લઈને સાતમા પગાર પંચ સુધી તેનો ખ્યાલ વિકસાવવામાં આવ્યો હતો, પરંતુ તેનો અમલ થયો ન હતો. તો હવે આશા છે કે આઠમા પગાર પંચમાં આવું થઈ શકે છે મિત્રો.
તો મિત્રો, કર્મચારીનું જે કેવું કામ છે તેને આધારે તેનો પગાર વધારો જે નક્કી કરવામાં આવે તે ચોથા પગાર પંચથી લઈને સાતમા પગાર પંચ સુધી તેનો ખ્યાલ છે તે વિકસાવવામાં આવ્યો હતો, પરંતુ હજી સુધી તેનો અમલ થયો ન હતો. તો આ વખતે હવે એવી આશા છે કે કર્મચારીઓને કામને આધારે આઠમા પગાર પંચમાં છે તે પગારમાં વધારો થઈ શકે છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો સમગ્ર પગાર પેકેજની સમીક્ષા કરવામાં આવશે. તો તમને જણાવી દઈએ કે કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમું કેન્દ્રીય પગાર પંચ હવે કેન્દ્ર સરકારના કર્મચારીઓના હાલની પગારની સમીક્ષા કરશે નહીં. એટલું જ નહીં તો નવું પગાર પંચ તેમના સમગ્ર પગાર પેકેજ પર પણ નજર રાખશે. તો આ સાથે કર્મચારીઓના પ્રદર્શન પર આધારિત પગાર પણ સમીક્ષામાં સામેલ કરવામાં આવશે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો કામગીરી આધારિત પગાર ભલામણો. તો આઠમા પગાર પંચમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે પગાર નક્કી કરવા માટે નવું પગાર પંચ કામગીરી સંબંધિત પગાર લાગુ કરશે. જોકે તેની ભલામણો અગાઉના પગાર પંચો દ્વારા પહેલેથી જ કરવામાં આવી છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો કામને આધારે પગારની સફર કેવી રીતે થશે? તો આ ફોર્મ્યુલા સૌપ્રથમ ચોથા પગાર પંચમાં કર્મચારીઓ માટે આવ્યો હતો. તો આવી સ્થિતિમાં કમિશનને વધુ સારા પ્રદર્શન ધરાવતા કર્મચારીઓને ચલવૃદ્ધિ આપવાની ભલામણ કરી હતી. તે સમયે પગાર વધારાનું સૂત્ર કર્મચારીઓના પ્રદર્શન પર આધારિત હતું. તો આ પછી પાંચમા પગાર પંચને સિવિલ સર્વિસને પગાર માળખામાં પ્રદર્શન આધારિત પગાર ઘટકનો સમાવેશ કર્યો હતો દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો બોનસ સંબંધિત નિયમો શું છે તેના વિશે. તે પછી છઠ્ઠા પગાર પંચમાં પણ આ પગાર ફોર્મ્યુલા રજૂ કરવામાં આવી હતી. તે પછી પ્રથમ વખત એક સુનિયોજિત માળખું રજૂ કરવામાં આવ્યું હતું, જેને પ્રદર્શન સંબંધિત પ્રોત્સાહન યોજના નામ આપવામાં આવ્યું હતું. તો આ હેઠળ કર્મચારીઓને તેમના વ્યક્તિગત અથવા જૂથ સ્તરના પ્રદર્શનને આધારે વાર્ષિક બોનસ પણ આપવામાં આવશે. તો કર્મચારી અને તાલીમ વિભાગે એક મોડેલ પ્રસ્તાવ મૂક્યો હતો, જેમાં કર્મચારીઓને તેમના પ્રદર્શન અનુસાર ચલ પગાર આપવામાં આવે છે. તો તમને જણાવી દઈએ કે આ એક એવો પ્રસ્તાવ હતો જેને ટીમો અને વ્યક્તિઓમાં લાગુ કરવાનો હતો મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો શું આ મુદ્દો સાતમા પગાર પંચમાં હતો? તો આ સાથે વર્તમાન સાતમા પગાર પંચની જેમ સરકારી કર્મચારીઓની તમામ શ્રેણીઓ માટે કાર્ય આધારિત પગાર ફોર્મ્યુલા લાગુ કરવાની ભલામણ કરવામાં આવી હતી. તો તમને જણાવી દઈએ કે આ વાર્ષિક મૂલ્યાંકન અહેવાલ કર્મચારીઓના કામની ગુણવત્તા અને તેમના પરિણામ વગેરેના આધારે સૂચવવામાં આવ્યું હતું મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.